હાલો, મારું નામ આશિફભાઈ સુમરા.
જી, આપનું નામ? હા, આસિફભાઈ, આપ અબોલા પક્ષીઓ માટે એક અનોખી સેવા કરી રહ્યા છો. હર કોઈ વસ્તુમાં આપ અનોખું સ્થાન ધરાવો છો, શું કહેશો?
તો આપણે એવું કરીએ છીએ કે પાણી બદલાવી અને અત્યારે ખાસ કરીને ઉનાળામાં, આવો ઉનાળો હોય, કાળો ઉનાળો હોવા છતાં આપણે પાણી એને અત્યારે ક્યાંય ક્યાંય પહોંચી નથી શકતું, કે આપણે અહીંયા છે ને પાણી ચોખ્ખું બનાવી અને એને પાણીમાં દવા નાખી માણસને એનું ઇન્ફેક્શન ન લાગે અને કબૂતરને કબૂતરનું ઇન્ફેક્શન ન લાગે. એટલે આપણે એને ચોખ્ખું કરીને બરફ નાખી અને વ્યવસ્થિત ઠંડુ બનાવી અને કબૂતરને પીવડાવીએ.
હા, કેટલા વર્ષથી આપ આ સેવા કરો છો?
હું છેલ્લા વીસ વર્ષથી આ સેવા કરું છું.
આ ખાસ કરીને આપ મુસ્લિમ સંપ્રદાયમાંથી આવો છો, આપને આ વિચાર આવ્યો કે?
મારા મા બાપે આ વિચાર અમને દીધો કે ભાઈ બેટા, અન્ન અન્ન જેવું પૂન નહીં, પાણી જેવું પૂન નહીં.
ખાસ કરીને કબૂતરના બરફ અ, નાખીને પણ એક અનોખું પુણ્ય કમાવશો, શું કહેશો?
એનું કારણ છે કે ભાઈ આપણે જો માણસ ઉઠીને જો તો ગરમ પાણી નથી પી શકતા તો અબોલ જીવ છે બિચારા, એને તો છતાંય બહાર જ રહેવાનું છે.
લોકોને શું આસિફભાઈ સંદેશો?
આપણે લોકોને એ જ સંદેશો દઈએ છીએ કે મહેરબાની કરીને તમારે અહીંયા જો કબૂતર આવતા, આજુબાજુમાં ગાયું, કૂતરા, ભેંસ ગમે તે આવતું હોય, એને તમે આવી રીતે ઠંડુ ચોખ્ખું કરીને પાણી પીવડાવો અને દવાનું ખાસ ધ્યાન રાખો.
આ ખાસ કરીને આસિફભાઈ, આપ આટલા વર્ષથી આ અબોલા પક્ષીઓ માટે સેવા કરી રહ્યા છો, આપના કોઈ સારિયા કામ અથવા ધાર્યા વગરના કામમાં સક્સેસ ગયા હોય એવા?
ફૂલ બધાય સક્સેસફુલ. તમારે ગેલે તો ક્યાંય ક્યાંય દવા લેવી ના પડે. મહેરબાની કરી તમારું શરીર સ્વસ્થ રહે અને તમને અંદરથી આનંદ એક ફિલિંગ થાય.
કોઈ પણ એક ઉદાહરણ આપી અને દર્શક મિત્રોને જણાવશો તો?
ઉદાહરણમાં આજે લગીને આપણે લે- કોઈ પણ વસ્તુમાં કાર્યમાં અટકા નથી અને અટકવા પણ નથી, કારણ કે આપણે સારા કામ કરીએ તો કોઈ અટકવાના ચીજ નહીં.